એક રાજા હતો. આ રાજાને કોઈ સંતાન નહીં, રાજાને કોઈ સંતાન નહોતા. એટલે આ રાજા એક વખત જંગલમાં ફરવા માટે જતો હતો. હવે ઘોડા ઉપર જતા જતા એને જોયું રસ્તામાં કે રસ્તા વચ્ચે પોપટનું બચ્ચું પડ્યું હતું. એટલે આ રાજાને વિચાર આવ્યો કે આ પોપટનું બચ્ચું આ રસ્તામાં ક્યાંય કોઈ પ્રાણી ખાઈ જાય અથવા કોઈ રથમાં કે ગાડામાં આવી જાય તો આ મરી જાય. એટલે રાજાએ આ પોપટના બચ્ચાને લઈ લીધું, હાથમાં લીધું તો આમ પોપટનું બચ્ચું એટલું સુંદર હતું, બરાબર, જેમ આમ નાના બાળકને જોઈને આપણને આમ હેત આવે એમ રાજાને આ પોપટના બચ્ચાને હાથમાં લીધું તો એને હેત આવ્યું કે આ કેટલું સુંદર છે. એટલે એને એમ થયું કે મારે કોઈ બાળક નથી, મારે કોઈ સંતાન નથી, પણ જો આ પોપટના બચ્ચાને હું એ બાળકની જેમ જો ઉછેરું, બરાબર, અને આને હું મોટું કરું તો હું એમ માનીશ કે ભગવાને મને એક બાળક આપ્યું, એની જેમ મારે આને મોટું કરવું છે. એટલે આ રાજા પોતાના મહેલમાં લઈ આવ્યો અને ગામમાં પોતાના નગરમાં સારામાં સારા જે મિસ્ત્રી હોય એને કીધું કે તમે સોનાનું પિંજરું આના માટે બનાવી દો. રાજાને આમ ખૂબ જ હેત એમ પ્રાણીઓ પ્રત્યે, અને સોનાનું આ મોટું પિંજરું બનાવ્યું અને આ પોપટના બચ્ચાને એમાં રાખ્યું. હવે આ બચ્ચું ધીમે ધીમે મોટું થવા લાગ્યું. હવે મોટું થવા લાગ્યું એટલે રાજાએ વિચાર કર્યો કે આના આજુબાજુના પર્યાવરણમાં આને છૂટું મૂકવામાં આવે તો આને થોડુંક મજા આવે. એટલે બચ્ચું દરરોજ રાજા પિંજરું ખોલે એટલે આજુબાજુના જે ઝાડવા એના પર બેસે અને પાછું કલાક બે કલાકમાં પાછું પોતાના પિંજરામાં આવી જાય. હવે બને એવું કે એક વખત આ બચ્ચું ઝાડ ઉપર બેઠું હોય છે તો આ પોપટો અને પોપટી ત્યાંથી નીકળ્યા. એટલે એ ઓળખી ગયા કે આ બાળક તો આ બચ્ચું તો આપણું છે. એટલે આને કીધું કે ભાઈ ઘણા સમય પહેલા, બરાબર, આપણા માળામાંથી અચાનક વાવાઝોડું ને પવન આવવાથી તું પડી ગયું કે અને અમારાથી કે નોખું પડી ગયું, પણ તું એ કે અમારું બાળક છો એ કે અમે તને ઘણા સમયથી અમે ગોતી અને તારા વિના નથી તો અમને આમ ખાવાનું કે રહેવાનું કે ક્યાંય ચેન પડતું નથી. આજ તો અમને મળ્યું હોય કે તો હવે તો એ કે આપણે ઘરે આવ, અમારે એ કે અમારા જે માતા પિતાના જે લાડ હોય એ અમારે કે તને આપવા, તો આપણે ઘરે આવ.
સરસ મજાનું એને ખાવાનું આપે અને પોપટભાઈ તો લહેરથી ગીત ગાય. પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી, પોપટ પાંજરાની.
એટલે આ બચ્ચાએ કીધું ભાઈ હું તમારી ભેગો ન આવું એ કે, કારણ કે આપણે જોઈએ કે કૃષ્ણ ભગવાનને જન્મ આપ્યો દેવકીજી, મોટા કર્યા જશોદા માતાને, બરાબર? તો વાસુદેવ અને દેવકી કરતા જશોદા માતાને નંદ બાપાને મૂકીને એને જવાનું મન નહોતું થતું. હવે આને કીધું હું તમારી પાસે આવું નહીં. તા જેના માતા પિતા હતા એ રડવા લાગ્યા. એ કે તું નહીં આવતો, અમે આમ ઝૂરી ઝૂરીને એ કે અમારું આ જીવન છે એ પૂરું કરી નાખશે. તો કે તમે એમ કરો, એ કે હું એ કે રાજાને પૂછી આવું, જો એ આવવા દે તો આવું. એટલે રાજાને પૂછવા જાય છે. એટલે રાજા કહે કે મેં તમને એ કે આ પોપટના બચ્ચાને બાળકની જેમ મોટું કર્યું છે, એને સમયે ખાવા પીવાનું એટલો લાડ આપ્યો છે અને આને રમાડવામાં ઉડાડવામાં જ મેં એ કે મારું આ જીવન આમાં જાય છે. હવે હું એ કે આના વિના રહી ન શકું, એના બચ્ચાને કે તારા વિના. હવે હું તને એ કે જવા ન દઉં, પણ તારે એ કે તારા ઘરે જવું હોય તો પંદર દી જઈ આવી કે પંદર દીનું તને વેકેશન આપું છું, પંદર દી કે તારા માતા પિતાને તું જઈ આવ અને પાછું આવતો રહેજે. એટલે આને કીધું એના માતા પિતા, ભાઈ પંદર દિવસ હું તમારી ઘરે આવું અને પાછું એ કે અહીંયા આવી જઈશ, રાજા મારા વિના રહી ન શકે, બરાબર? એટલું એને એ કે બાળપણથી જ મને પાલન પોષણ કરીને મોટો કર્યો છે, એટલે હું એના વિના ન રહી શકું ને રાજા મારા વિના ન રહી શકે. એટલે કે ભલે કાંઈ વાંધો નહીં, પંદર દિવસ કે તું આપણી ઘરે આવ. એટલે આ બચ્ચું હોય છે એ પંદર દિવસ સુધી એના વતનમાં જાય, એના ઘરે જાય. હવે દિવસો તો ધીમે ધીમે પસાર થવા લાગ્યા. હવે પોપટો ને પોપટી કે હવે તો બે દિવસ જ છે, હમણાં તારેથી કે પાછું રાજા આગળ વહી જવાનું છે. પણ રાજા એ કે તારું એ કે એટલું બધું રાખ્યું છે, અમારા કરતા વધારે રાખ્યું છે તારું, બરાબર? તો અમે તને એક વસ્તુ આપી તો એ રાજાને આપજે, એના ઋણમાંથી તું છૂટી જા. તો કે એવી કઈ વસ્તુ? એ કે અમે એક અમર ફળ આપી, આ અમર ફળ તું રાજાને ખવડાવજે એટલે રાજા ખાહે ને એટલે યુવાન થઈ જાય અને અમર થઈ જાય, કોઈ દિવસ મરશે નહીં. આવું ફળ એના આગળ હતું આ પોપટ આગળ. એટલે એને આપ્યું કે આ ફળ તું જાને ત્યારે રાજાને આપજે. એટલે આ પોપટનું બચ્ચું હતું એ ફળ એના પીઠ ઉપર રાખીને અને ઉડતું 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 રાજા આગળ જાય. તા રાતના બે વાગી ગયા. તા એને એમ થયું કે આ વડલો હે તો વડલા હું થોડીક આરામ કરું. એટલે એને જે ફળ હતું એ વડલાની જે બખોલ હતી એ બખોલમાં મૂકી દીધું અને પોપટી હોય છે બધું આરામ કરે. તા બને એવું કે રાતના ત્રણ ચાર વાગે એક નાગ હોય છે, નાગ આવે, ઝેરી નાગ આવે, નાગ ફરતો ફરતો વડલા ઉપર જાય અને બખોલમાં જે ઓલું ફળ હતું ને એ ફળને આમ ડંખ મારે.
ફળ હોય છે થઈ જાય ઝેરી. હવે આ પોપટના બચ્ચાએ સવારે જોયું તો ફળ ત્યાં પડ્યું હતું. હવે ફળ લઈને પાછો રાજા આગળ આવે. રાજા આગળ આવ્યો, રાજાને કીધું કે ભાઈ આ ફળ હું તમારા માટે લઈ આવ્યો, મારા માતા અને પિતાએ આપ્યું છે, તમે આ ખાજો તમે અમર બની જાઓ. આ તો આમ ભાઈ આમ સભા ભરાણી હતી, બરાબર, રાજામાં મહેલમાં ને આવી રીતે આમ પ્રધાનો બેઠા હતા, બોરીચાભાઈ ને યોગેશભાઈ, બરાબર, મંત્રીમંડળે બેઠું હતું. અને આવી રીતે આમ પ્રજા હતી અને આ કીધું પોપટના બચ્ચાએ કે ભાઈ આ ફળ તમે ખાઓ એટલે તમે બોરીચાભાઈ અમર બની જાઓ. આ તો હવે આનંદમાં આવી ગયા કે અમર બની જાઉં, આ કે મારે તો જો ભગવાન રહેવા દે તો આવું ને આવું રહેવું હોય કે આમાં આવે આમ, બરાબર, આમ જો આમ આવું છે ને આમ ગમે આવું રૂપ ને આવું આમ હીરાની જેમ મારે રહેવું છે. ત્યાં યોગેશભાઈ બોલ્યા કે જો ભાઈ તમારે આવું ને આવું રહેવું એ બરાબર, પણ આ પ્રાણી છે આનો વિશ્વાસ ન કરે. અત્યારે કોઈ માણા માણાનો વિશ્વાસ કરવા જેવો નથી. આ પોપટ છે અને ન કરે ને આ ફળ ખાવ તમે મરી જાઓ તો અમારે શું કરવું? તો રાણીબા હતા, રાણીબા બોલ્યા હોય કે એમને ખાતા નહીં, આ તમે આ ફળ ખાવ તો હું વિધવા થઈ જાવ તો મારે ક્યાં જવું? આ ઝેરી હોય, આ યોગેશભાઈ કહે એમ આમાં ઝેર નીકળે તો આ ફળ ઈ કે ખવાય નહીં. તો રાજા એમાં એક મંત્રી હતા, બરાબર, એ મંત્રીમાં ત્યાં લેડીઝ રાખ્યા હતા બેન. એ બેન કે તમે એમ કરો, એ કે આ કોઈ એવા પ્રાણીને બોલાવ્યો બકરીને, એને ખવડાવો એટલે હમણાં ખબર, એક બટકું નાખો, જો એ યુવાન થઈ જાય અમર થઈ જાય તો પછી આપણે બોરીતાભાઈને આપસી ખાવા. હા, એમાં રાજાને એમ થયું કે એ સાચી વાત, મરે તો બકરું મરે, આપણે બીજું શું ફેર પડે. એટલે એને બકરાને લઈ આવ્યા અને આવી રીતે ત્યાં રાખ્યું મેદાનમાં, અને એમાંથી એક કટકો કાપીને બકરાને ખાવા આપ્યું. બકરા જ્યાં ખાધું ને આમ ફળ ખાધું ને આમ ચક્કર આવતા આવતા ત્યાં નીચે પડી ગયું. પ્રધાન કે જોયું ને, આ ભલે એ કે તમને કે આ પ્રાણી લાગે પણ આ અત્યારે કોઈનો વિશ્વાસ કરવા જેવો નથી. રાણી કે જોયું ને આ ઝેર છે, કે આ ફળ ખાધું ને બકરું મરી ગયું કે. તા તો ભાઈ બોરીતા ભાઈ તલવાર કાઢી ગયો, મારા ઉપર કે આવો દગો, મેં તને મોટું કર્યું, મેં તારું પાલન પોષણ કર્યું અને તે મને જ મારવા માટે એ કે આવું કાવતર કર્યું. એમ કરીને તલવારથી જે આમ પોપટને માર્યું ને ત્યાં માથું ત્યાંથી ધડથી અલગ. રાજા હતા ભાઈ નિર્ણય લઈ લીધો અને પછી કીધું કે હવે આપણે એવું કરી, આ જે ફળ છે એ કે એ એવી જગ્યાએ નાખી આવો કે ત્યાં કોઈ જાય નહીં, બરાબર, એવી જગ્યાએ નાખી આવો કે આ ગમે ને જાય હતા ઉગશે, આમાં ઝેરી ફળ આવશે અને કોઈ ખાહે તો મરી જાય.
એટલે એમાં બે સૈનિકને મોકલાય કે જાઓ તમે સાહેબ, આ ભાઈ ને આ ભાઈની ફળ લઈને બે ગયા. બરાબર, ગામની બારોબાર, નગરની બારોબાર આમ ગયા અને જ્યાં ઓલા સાહેબ બેઠા ને આમ બારોબાર ત્યાં ખાડો ગાયરો અને ખાડાની અંદર એ ફળને દાટી દીધું. હવે આ કે આ ઉપાધિ નહીં કરે. આ તો આવતા રહ્યા. એમ કરતા કરતા વરસ બે વરસ થયા, ચોમાસું આવ્યું અને એમાં કરતા કરતા એ જે ફળ હતું ને એમાંથી કોટો ફૂટણ ઉગ્યું અને આવડું ઝાડ થયું. ઝાડ થયું એટલે એમાં એવા ફળ આવ્યા કે આમ ચમકે. એમના ગામમાં જઈ કોઈ કીધું કે રાજા, આપણા નગરની બહાર એક એક ઝાડ ઉગ્યું છે અને આમ એવા ફળ આવ્યા છે કે ચમકે છે, આવા ફળ તો આપણે ક્યાંય નથી જોયા. તો રાજાએ સૈનિકને મોકલા, જોયા આવો જોઈએ કે ફળ કયું છે. તો ઓલા સૈનિક એ તો ઓલું અમે વાવ્યું તો એ ઉગ્યું છે કે રાજા, એમાં તો ફળ આવ્યા છે કે. રાજા કે આ ફળ અગર કોઈ જવાનું નથી ને આ ફળ કોઈ ખાવાનું નથી, આ ઝેરી ફળ છે. અને ત્યાં બે સૈનિકોને રાખી દીધા કાયમ માટે કે આ સૈનિકોએ આની ચોકી કરવાની, કોઈ આવવાનું નથી, આ ફળ કોઈ ખાઈ નહીં, ત્યાં તમારે બેસવાનું. બરાબર. એટલે જે સાહેબ હતા, સાહેબ જેવા ના સાહેબ જેવા બે સૈનિક રાખી દીધા કાયમ. દરરોજ ત્યાં બેઠા હોય ને એમાં બહેનો એવું કે ગામમાં બે ગઈઢા માણા હતા, હાવ બિચારા ગરીબ માણા, ખાવાનું મળે ન મળે, કોઈ દઈ જાય ન દઈ જાય. એમાં બાપાને વિચાર કર્યો કે આપણે એમ કરી ડોહી કે અમે હવે તુંય ગઈઢી થઈ ગઈ, હું ગઈઢી થઈ ગઈ, આ માગીને ખાવું એના કરતાં આપણે બે મરી જાય કે આમ. તો ઓલી ડોહી કે ડોહ કે પણ મરવું કેમ કે? તો કે એમ કરી કે હું તને મારી નાખું, તું મને મારી નાખ. તા માજી કે મારો જીવ ન હાલે તમને મારતા, તમે કે મને મારશો. બાપા કે જીવ તો મારે ન હાલે, પણ તો કે કરવું હું? તો કે આપણે એમ કરી કે વાહ ઓલું ઝેરી ફળ એ કે કોઈ છે, આપણે આ ઝેરી ફળ ખાઈ જાય ને તો આપણો છુટકારો થઈ જાય ને પછી નવો અવતાર લઈ કે. તો એ કે આ એ કરવા જેવું છે, ઝેરી ફળ જો આપણને મળી જાય ને આપણે ખાઈ લઈએ બરાબર, તો આપણે એ કે મરી જાય. એટલે રાતના અગિયાર બાર વાગે ગામમાં તો હોપો પડી જાય પેલા. એટલે આ માજી અને બાપા બે હંતા હંતા ગયા અને જોયું ને તો ઓલા બે ચોકીદારે ત્યાં હુતા હતા. એટલે બાપાએ આવા જઈને ફળ હતું ને ફળ લઈ લીધું, ફળ તોડી લીધું અને ફળ તોડીને માજી અને બાપાએ બે એક એક બટકો ભર્યું, બે બટકો ભર્યું, બે થઈ ગયા યુવાન. ઓલા કે હાલે આપણે તો કે આ કે મરવા આવ્યા હતા ને આ તો જુવાન થઈ ગયા, હવે જાવું ક્યાં? તા તો વાતો કરે તો સૈનિક જગ્યાએ કે કાંઈ આ તમે કાંઈ આવ્યા?
તમે કોના છોકરા હોય? કે એ કે અમે છોકરા નથી, અમે એ કે લાખો બાપાના એ કે પૂરી બેન હે એ કે ગામના. તો કે ના, એ કે લાખા બાપા પૂરી બેન હોય કે એ તો નેવું વર્ષના હે. તો આ તો ભાઈ રાજાને બોલાવ્યા અને સૈનિકો આવ્યા ને બધાને કે જો આ ફળ હતું અને આ બે છોકરા એ કે આટા મારતા હતા. તો રાજા કે તમે કોણ હો? હા, એ કે હું એ કહું લાખો બાપો. એ કે હા, એ કે એ પૂરી બેન હોય ને એ કે એ તો હવે મરવાના આરે એ કે હો વરસ આવા આવ્યા, તમે એ કે આ છો કોણ, ક્યાંથી ને આવ્યા હોય કે ફરતા ફરતા? રાજા કે તપાસ કરો છે કે ઘરે જઈને લાખા બાપા પૂરી બેન હે. ઘરે ગયા છે ને કે ત્યાં ન્યા તો કોઈ નથી. તો કે તમે એ કે આ કઈ રીતે? કે મેં આ ફળ ખાધું ને આવા થઈ ગયા. ત્યારે રાજાને સમજાણું કે હકીકતમાં આ ફળ હતું ને અમર ફળ હતું, પણ આ કોઈ એવી પરિસ્થિતિ બનવાથી આ ફળ ઝેરી થઈ ગયું. એટલે રાજાને પછી મંત્રીએ સમજાવ્યા કે આ વાત બરાબર, આવી ઘટના બની હોય. પછી આ વાર્તામાં રાજાએ નીચે લખ્યું કે તમે ક્રોધમાં કોઈ પણ નિર્ણય લેવાનો નહીં, અને કોઈ પણ નિર્ણય લ્યો ને ત્યારે સો વખત વિચારવાનો કે આનું પરિણામ શું આવશે. રાજાને ઘણો પસ્તાવો થયો, દુઃખ થયું કે મારા દીકરા સમાન મેં બચ્ચાને મારી નાખ્યું, હકીકતમાંથી મારું સારું વિચારીને જ આ લઈ આવ્યો છે. એટલે રાજાએ આ જે વાર્તામાં છેલ્લા લખ્યું આપણે કોઈ નિર્ણય છે ઉતાવળમાં લેવાનો નહીં, લઈ એની પહેલાં સો વાર વિચારવાનું. એ આ વાર્તા દ્વારા આપણને બોધ મળે છે. ઘણો બધો ટાઈમ લીધો.
હવે પ્રાર્થના કાર્યક્રમ આપણે અહીં પૂર્ણ જાહેર કરી છે અને રાજકોટ ડાયટમાંથી મંચ સંચાલક આપણે તાલીમનું જે આપણું કોર્સનું લેવાના છે હેમાંગીબેન તેરૈયા, લેક્ચરર ડાયટમાં, તાલીમ વિશે આપણને થોડું માર્ગદર્શન આપશે. હેમાંગી.